જો મિત્રો છે ને આપણે ચેનલની અંદર પહેલો જ આ બ્લોગ છે, પહેલો સૌ પ્રથમ પહેલો બ્લોગ. અને આની અંદર છે ને અમારે મારા ઘરના છે ને બાજીની ઉપર ધૂંજારા કરવા વયા ગયા છે. અત્યારે દિવાળીના ધૂંજારા હાલે છે અને બે દીથી આ રસલ ટસલ હાલે છે અમારે. અને એમાં એવું છે કે એ એમ કહે છે કે ધૂંજારા કરાવો, અને હું ધૂંજારા કરાવતો નથી. અને ધૂંજારા ચાલુ પાછા મેં જ કરાવ્યા છો. અને અત્યારે ઉપરના રૂમના ધૂંજારા હાલે છે, એટલે જો એને આપણે થોડી ખારી કરવાની છે અને શું થાય છે ને એ આપણે જોવું છે. એટલે આપણે ચા નથી લઈ જવું, પણ આપણે છે ને આની અંદર પાણી ભરીને લઈ જવું. પાણી જો પાણી
अच्छा, हमको सिखा रिया है।
ભરીને લઈ જવું છે. એટલે એને એમ થાય કે આ છે ને ચા લઈને આવ્યા છે, એટલે કદાચ આપણું સમાધાન થઈ જાય. કારણ કે બે દીથી આ આપણે યાર બોલવાનું બંધ છે, કારણ કે ધૂંજારા મેં કરાયા નથી ને એટલે બોલવાનું બંધ છે. એટલે આપણે જો ઉપર જવાનું છે, શું થાય છે ને એ જોવાનું છે. તમે હરવે હરવે આવી હાલો, કેમ થાય છે ને જોવો તમે. આપણે આ રિએક્શન જ બતાવવાનું છે, શું થાય છે ને એ જોવું છે. આપણો પહેલો જ બ્લોક છે, પણ જમાવટ પાડી દેવાની છે. સમાધાન થાય ને તો કરી નાખવું. સાનું મોનું જોવાનું છે. સપ્તાહ સાંભળે છે, સપ્તાહ શિવ પુરાણ સાંભળે છે. પણ આપણે ભલે સાંભળે, આપણે જોવો ધબધબાટી બોલવાનું થાય છે, કાં સમાધાન કરવાનું થાય ને કાં દિવાળી બગડે ને કાં સુધરે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ક્યાં ગઈ એલી તું?
શું છે?
કાંઈ નથી, ચા લઈને આવી તારા હાટુ. એટલે દાંત કાઢે બોલ.
એ મારે સા નથી પીવો.
એટલે મેં કીધું છે ને આ કેરોને ધૂંજારા કરવા ઉપર ગઈ છે ને તો ચા લઈને જાવ તો એટલે હા તો સારું કરી નાખ્યું.
એ પણ તમે જાઓ ને અહીંથી, કામ કરવા દ્યો ને મને.
એમાં કામ શું કરવાનું? જો તારા હાટુ ચા લઈને આવ્યો. મેં કીધું આ હવાની મૂડ બગાડીને કીધું ચા કરવા ગઈ ને તો કીધું લાય, કીધું આને
તમારું શું મૂડ બગાડ્યું?
કાંઈ નહીં, તે હવારે ચા હરખો મને નતો પાયો, હું તારા હાટુ હારો ચા કરીને લાવ્યો.
તમે સારું મને જાઓ ને, મને ત્યાં ધૂળ કચરા કરવા દ્યો.
એમ નહીં, તે હવારે મીઠો કા ચા બનાવી નાખ્યો તો સાકર જેવો.
તમે જાઓ ને અહીંથી. આ તમે જાઓ.
કાંઈ જવા નથી, લે લે ચા. પણ ચા પી લે ને તારે હરખું મૂડ આવી જાય.
મારે નથી પીવો સા.
જો આ કોટામાં આવી જાય ને તો હરખું જ થાય ગયો.
એ મારે નથી પીવો સા.
ધૂ હજારા પોતાનું કરાવાય, લે ધૂ હજારા કરાવાય. એટલે આ થોડો ચા પી લે એટલે તને ધૂ હજારા કરાવું.
મારે નથી કરાવવા ધૂળ કચરા.
ચા પી લે ને હવે, ભલે તે હવારે ભલે મારો દી બગાડ નાખ્યો ચામાં, પણ તું
એ મારે સા નથી પીવો એનો, જાઓ ને.
તો કેરુની તું અહીં ઉપર છો, થાકી ગઈ તો છે ને ચા પી લે ને લે, હું તને થોડું કરાવું, પણ તને એમ ન થાય કે આને કાંઈ કરાયું નહીં. તો દિવાળીનું કામ કે છે આને ઉખેરાયું ને મને કાંઈ કરાયું નહીં. અને તું બે દિવસે ભલા મને બોલતી નથી હરખી.
प्यारी समझ गई। <laughs>
એને બાપા ચા પી લે ને તને એમ ન થાય કે આ જો કામ નથી કરાવતા ને કાંઈ ચા પાણી કાંઈ લઈ આવતા નથી ને આ ઉપર એકલા એકલા કામ કરાવે. લે ચા લઈ આવ્યો તારા.
એ મારે સા નથી પીવો, તમે કરતા હોય કામ કરો, સારા મને ફોન જોવો જાઓ.
ક્યાંય ફોન બાપા કોઈ નથી જોતો. આ તને બે દિવસે કહું છું કામ કરાવું કામ કરાવું, પણ તું કામ જ કાંઈ કરવા નથી દેતી.
એ તમે આખો દી રીલમાં મૈથા રાખો ને પછી એમ કે હું કામ કરાવું, થોડુંક અમથું કામ કરાવું ને પછી એમ કે મેં કરાવ્યું, મારે નથી કરાવવું, જાઓ.
એમને આ દિવાળીનું કામ કોને ઉખેવડાયું?
એ દિવાળીનું તો કામ કરવું પડે ને, આટલા બધા અડધી રાત બેઠા હોય.
પણ ઓમ એ ભલે ને ઉખેરવાનું તો મેં કીધું ને કે હાલો દિવાળીનું કામ આપણે ઉખેરી.
હા,
આ તો પછી જોવા જઈને એટલું તો કર્યું એટલે તારા હાટુ ચા લઈ આવ્યો.
મારે સા નથી પીવો.
એમ નહીં, બે દિવસે તું મૂળ બગાડીને ફરે તો પછી અમે સવારે ચા કામ બગાડી નાખ્યો તે?
એ આ દિવાળી આવે ને એટલે એવું જ થાય, હોય ને એવું ખાઈ લેવાનું, પી લેવાનું.
એમ કાંઈ ન લગાવ. તારડો એટલો બધો મીઠો ચા થોડો હોય, તારડો માખી માથે નહોતી બેહતી.
એ નો બેહે.
લે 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 તને થોડુંક હાલ લે કરાવું.
એ મારે નથી કરાવવું, તમે મારે હાટું છે ને પાણી ભરી આવો જા.
લાય ને બાપા લાય ને કામ કરાવું લાય.
એ મારે નથી કરાવવું, હું જેટલું તમે કરાવો ને એથી ડબલ તો મારે કરવું પડશે. સાનું મુના મૂકી ગયો ને, એક કામ કરશો ને 10 વધારશો, મૂકો આમ સાનું મુના. અને આ સા મારે નથી પીવું, સા લઈને હેઠે જા. મગજ ફેરવતા ને કે દિવાળીનું કામ હાવ નહીં થાય.
अच्छा, हमको सिखा रिया है।
એટલે બાપા તને આમ હાથ હાથ કરાવું છું તોય આવું કોણ તને મદદ કરાવે?
એ તમે જાવ ને નીચે જઈને મારા હાટું પાણી ભરી આવો જા.
લે ને બાપા તને મુકાવું, તું પાછી એમ કે આ કાંઈ કરાવતા નથી, અહીં રાખ દઉં હું.
એ એક ને એક કામ મારે પછી 10 વખત કરવું પડશે, તમે કરશો ને પછી મારે.
તું બીજું કાંઈ ને આ હે ને ચા પી લે ને તું, એટલે પછી હું નીચે વહી જાઉં. હાલ તું આ તો પાણી પી લે, જો પાણી પી લે ને અને થોડોક સાનો કોટો ચડાય ને એટલે જો પછી એટલે આપણે સમાધાન થઈ જાય.
એ મારે સા નથી પીવો મારે.
બીજું કાંઈ ને બે દિવસે તું આમ મોઢું ચડાવીને ફરે મને ગમતું નથી. સવારે મારે ચા મીઠો થઈ ગયો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એ તમે જાવ, આ દિવાળી આવે છે લગભગ મારે એવું લાગે કે કાં દિવાળી હું લગભગ સુધારી દઈશ તમારી.
પણ દિવાળી તે સુધાર દીધી, બે દિવસે તું આમ વર ખાઈને તો ફરે છે, એટલે તું આ ચા પી લે એટલે આપણું સમાધાન થઈ જાય.
એ મારે નથી પીવું સા.
આને એને મને કામ કરાવી છે ને તો આને સારું નથી લાગતું. લ્યો પછી કે છે તમે કામ નથી કરાવતા. વરામાં 3 વખત તને ધૂળ જરા કરાવું, જો હોળી માથે કરાવું, હાઈતમ આઈતમ માથે કરાવું, અત્યારે દિવાળી માથે કરાવું.
તમે ખાલી કયો છો, કરતા નથી કાંઈ, બધું મારે કરવું પડશે. દિવાળીમાં ત્રણ ત્રણ વખત દિવાળી આવે ને તો ત્રણ વખત મારે દુકસરા કરવા પડે છે. બસ એ કે કર નાખજો કર નાખજો, હું કરાવીશ, પછી નામ રાખે તમારું, હું કરાવીશ. એક વસ્તુ આમ લઈને મૂકે પછી એમ કે મેં કરાવી.
એમને આમાં શું સપ્તાહ સાંભળે?
હા, એ સપ્તાહ સાંભળું છું.
પણ સપ્તાહ સાંભળતો સાંભળતો કામ કરે એ શું મંગાડે મહેશવારે?
એ સપ્તાહ તમને ન ખબર હોય, સપ્તાહ બધું થાય.
લ્યો, આ સપ્તાહ સાંભળતી જાય છે અને કામે કરતી જાય છે. આમાં કેવું કામ થાય? જો અહીંયા લારીઓ રહ્યો, જો અહીંયા.
એ તમે મારા ભગવાન જાઓ અને નીચેથી પાણી ભરી આવો.
આ રહ્યું પાણી તો અહીંયા લઈ આવ્યો છો, આ રહ્યું પાણી લઈ આવ્યો.
હે મારા ભગવાન, જો આવું જ કામ કરો તમે. આ પાણી નથી જોતું, બોલો, આ ધોવા વિસરવાનું પાણી જોઈશે, આ ધોવું તો પડશે ને.
જો અહીંયા લારીઓ રહ્યો ને કાઢી નાખશે, હું ડોલ ભરવા હમણાં જાઉં છું.
એ મારા ભગવાન, ઈ લારીઓ નથી, આ બધે મેં વારી સોરી નાખ્યું છે, આ હવાની મથું છું, આ બધું સાફ કરી નાખ્યું છે, હવે ખાલી આ નીચે ધોવાનું જ છે. તમે પાણી ભરવા જાતા હોય ઈ જાવ ને ઈ કરો ને.
એમ નહીં તો પછી આ સાપી લઈશ ને પાણી ભરી આવું પછી.
એ સા મારે આઈસે નથી પીવાનું, કાંઈ નથી પીવું, જાઓ.
એમ નથી કેતો તું, આપણે સમાધાન થઈ જાય દિવાળી પેલા એમ.
એ મોથી ધૂ કચરો થઈ જશે ને પછી સમાધાન થઈ જશે, અત્યારે મને કરવા દો.
એમ
प्यारी समझ गई।
નહીં, આ માણા એમ કેમ કે દિવાળી માથે છે ને ઓલી ન કરાય, દિવાળું ન ફૂકાય એમ કે, એટલે આ તું સમાધાન કરી નાખ ને તો મને મેળે આવે, મારે હવાજ બગડી ગઈ હતી. તું ચા પી લે થોડુંક હાલે.
હારો હમણાં સા પી લો. હારો હમણાં પી લો, પેલા તમે પાણી ભરીને તો આવો મારા ભગવાન.
આ તો પાણી ભર્યો પછી પ્રોમિસ ને.
હા,
હાલ આમાં આંગરા કઈ.
એ તમે પાણી ભરવા જાવ છો અહીંયા આંગળા ફાંગડા બાનત કરો, પાણી ભરી આવો, હાઈન પડતી જાય છે.
હા બાપા જાઉં છું, આ જાઉં ને.
એ આખા જાવ ને, જાતા હોય ને જાવ ને, તમે પાણી ભરી આવો ને ફટાફટી, મારે હાઈન પડશે ને પોતું લેતા આવજો. હારું હાર
જોયું ને મિત્રો, આ એનું રિએક્શન જોયું ને, થાકી છે હો, આ ત્રણ દી ત્યાં ધૂંજારા કરે છે ને હવે થાકી ગઈ છે, એટલે મને બે દી બોલાવતી નથી આપણને. પણ આજે આપણે સા હે ને સમાધાન કરી નાખવું, હું એના હાટુ ડોલ ભરી આવું પાણી.
अभी मजा आएगा ना भिड़ो।
જો મિત્રો છે ને આપણે પાણીની ડોયલું ભરીએ છીએ અને આપણે થોડુંક કામ કરાવીએ. આ સહેલું સહેલું કામ રહ્યું છે, ત્રણ દી તો એકલી એકલી મથે છે અને સહેલું સહેલું કામ છે, એટલે આપણે થોડોક જહ લઈ લઈ અને સમાધાન થઈ જાય તો કાલ ચા સારો મળે, નકર ખાંડ જેવો ચા મળ્યો તો હવારના પોરમાં. જોઈ લે, સપ્તાહ સાંભળે છે, જોઈ આપણે શું થાય છે, થોડી ખારી કરી કેમ થાય છે. લે અલી પાણી ભરીએ લે.
પોતું ન લઈ આવ્યા?
આ તો આ તારા ડોહ પોતા તો છે આમાં.
હજી એક કોરું પોતું ત્યાં.
અરે આને કોરું કરી નાખવાનું હોય, આમ કરીને આમ કરીને એટલે કોરું થઈ ગયું. આમ કરીને આમ
એ પણ તમને કોરું કીધું તું, આ હરંગ ડાયા થવાનું કોણ કેસે નાખો એમાં ને બીજું કોરું પોતું લઈ આવો જાઓ.
હજી કોરું પોતું તારે જોઈશે.
હા, તો આમ કોરું મારે તો મુકાય આ બધું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હા તો પછી સાપી લઈશ ને કોરું પોતું લેવું. કીટલીમાં પાણી છે ને એ શા કરીને પાઈ દેવો. હાલ જો આ બરાબર રેડી. હાલ
તો બરોબર છે. હાલો હવે તમે રીલું જોવા માંડો અને મને મારું કામ કરવા.
કોઈ બાપા રીલું નથી જોતા, આ તો રીલું રીલું જ સવારની કરે છે. આ તારે રીલુની રામાયણમાં મારે સાય મીઠો થઈ ગયો સવારના ફોનમાં.
હા, તો તમે સાસા નથી કરતા? સા મીઠો થઈ ગયો, દિવાળીનું કામ કરતા હોય તો સા મીઠો થઈ જાય.
હા તો ઓલો સા પી લે તું એટલે હું જાવ હાલ તું જો એ પાણી શીશો તારા હાટું ભરી આવ્યો છું અને આ જો આમ રકાબી બે લઈ આવ્યો છું સા. હાલ આપણે બે પી લે એટલે સમાધાન થઈ જાય. માણે એમ કે હામા હામા બે પીએ ને એટલે સમાધાન થઈ જાય.
એ મારે સા નથી પીવો, મને દિવાળીનું કામ કરવા દે.
લે ને બાપા હવે હાલ હાલે પછી હું કામ કરાવું તને, લે પછી હું તને થોડું પછી તને એમ થાય કે આ એને મને કઈ કામ જ નથી કરાવતા અને બધું આ બધું કચરો કાઢવાનું મારે, આ સામાન લબાસો અને પાછું મૂકવાનું મારે.
એ સા એ મારે કાંઈ કામ નથી કરાવવું.
લે ને બાપા લે.
એ મારે સા નથી પીવો, મને કામ કરવા દ્યો તમે, ને આ બધું અધવસે રહેશે અને બધું થવાનું છે કે બધું તમારે કરવું પડશે.
પછી મને એ સમાધાન ન થાય ને. લે ને બાપા હવે લે ને હવે પછી હવે માથા કોઈ ન કરવાની, આવું બે માણસને હાલતું જાય.
એટલે સા નથી પીવો, નથી પીવો આપણે.
થોડુંક લે ને બાપા હવે પછી બાપા આમ ન કરતી હોય તો પછી આમાં સમાધાન થઈ જાય. લે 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 હાલ પછી હું જાઉં તને.
બીજું પછી શું?
આ પછી જો આ બધું પાછી ડોયલું ભરવી ને તો મને અવાજ મારજે એટલે હું છે ને પાછ તને ડોયલું ભરી આવી દઈશ.
પછી એ તો પછી એમ ન કહેતા સા મીઠો થઈ ગયો, નકર દિવાળીનું કામ કાંઈ નહીં થાય.
આ ન કહો હાલ, આ સા થોડો પી લે.
આ તો મસાલા દિવાલો હું પી લેવા માટે કામ પતે, નકર તો આવું તમે માથા કૂટું જ કર્યા રાખશો દિવાળીનું
પણ હલબલ તો ઘરમાં સા ઢોરાઈશ તાડો માખી થઈ છે નીચે.
એ કામ. અને આ શું છે? આ સાના બાને પાણી ભરીને આવ્યા, સા કરવાની ટેવ નથી. હાય સમાધાન, હાય સમાધાન. હવે તમને રોટલા વગરના રાખવા આવ્યો. જાઓ હાલો.
હાવ બગડ્યું.
अच्छा, हमको सिखा रिया है।
એ તમે હાલતા થઈ જાવ આજે રાતે તો રોટલા નહીં જડે. સા તો મીઠો જડ્યો તો હવારે, પણ હવે તો રોટલા નહીં જડે. હાલો ઉપડો.
એમ નહીં પણ તું ખારી થામા, આ તને હું દાંત કઢાવવા હાટું થઈને છે ને આ પાણી ભરી તો
એ તમે નીચે જાઓ અને આ તમને
આ તને દાંત કઢાવવા હાટું થઈને બાપા હું પાણી ભરી ગયો અંદર. હાલો સમાધાન નહીં થાય આજ, રિએક્શન ખરાબ છે. હવે આ ધૂળ જરા કરવા દે, કઈ જો લબાસો ઊંચો નીચો કરે ને તો આપણે મુકાવશું કેમ થાય છે. એમ નહીં, I am sorry, I am sorry.
A sorry બોરી ગઈ ઘરે, તમે અહીંથી જાઓ તો સારું છે હવે તો.
બાપા તે તો બહુ કરી હવે આ ધૂળ જારે તો દિવાળીના ધૂળ જારે તો આમ આ ઘરે ઘરે આ જ પોઝિશન છે ને. માથા કૂટનો બાયુને પાર નહીં પણ હવે એમને ચા પી લીધો હોત તો.
મારી પાસે સાનું નામ લીધું, એ તમે કરતા હોય એ કરું, જાઓ બેઠા બેઠા રીલું જોવો એટલે અમને શાંતિ થાય.
હા તો ચા આમાં નાખ દઉં છું.
હા નાખી દો બસ. હવે જવા દો અહીંથી. આમ બનાવટ જ કરો, નકર સા નકર સાની જગ્યાએ નકર પાણી લઈ લઈને હાઈલે આવો. જાઓ પેલા પેલા તમે છે રીલું જોવો.
ક્યાંય બાપા રેલું નથી જોતા. હાલો લબાસો મૂકવાનું થાય ત્યારે તું બોલાવજે એટલે હું આવી જાઉં.
એ હા હા.
હાલો એનું મૂડ ખરાબ છે, આજ સમાધાન નહીં થાય. હવે જોઈએ, હવે કાલે હજી થોડુંક બાકી છે ને કામ, કાલે હવે સમાધાન કરવાની કોશિશ કરશું. થઈ જાય તો આપણી દિવાળી સુધરી ગઈ, નકર અત્યારે દિવાળી આપણી બગડેલી છે. હાલો આપણું આ ન આવેલું હવે લઈ જઈશ પાછું.
समझ रहे हो? समझ रहे हो आप?
समझ रहे हो ना?
અને સમાધાન કરવાની કોશિશ કરી, બૈરાઓને કેમ મનાવાય મનાવવાની કોશિશ કરી, પણ બૈરું આપણું માયનું નથી. એટલે આજ હાંજે હવે વારું પાણી વિનાના રહે કે શું થાય છે. સવારે તો આપણો દી બગડ્યો તો ખાંડ જેવો મીઠો શાક જેવો ચા બનાવી નાખ્યો, કારણ કે એનું મૂડ ખરાબ હોય એટલે આપણું કામ થાય નહીં. હવે જોઈ કેમ થાય છે, હાંજે વારું પાણી મળે ઠીક છે, નકર ભૂખા ઉતારીશું. કાલે એક પાછું સમાધાન કરવાની કોશિશ કરશું, કારણ કે આ બધું થોડુંક ધોવાનું બાકી છે ને, કાંઈક કરશું.
એટલે ક્યાં ગયા? ઊભા તો રહ્યો. અહીંયા હાલો, પાછા હાલો, તમારે કામ કરવું છે ને? અમારા દિવાળીનું કામ નહીં કરે તો થઈ શકે દી. એ અહીંયા હાલો, તમે કહેતા હતા ને સમાધાન કરવું છે. એ મને સમાધાન તો પછી કરશું, પણ મને પેલા આ તોરણ ને ઓલું તોરણ ને બધું ઉતારી દો ને, કે દિવાળીનું કામ નહીં થાય. હાલો, કરવા માંડો કામ.
प्यारी समझ गई।
એમાં ખારી હું થઈ જતી કરું છું બાપા હવે કામ. આ તોરણીએ કાઢવાના.
હા, એ તોરણ ને કાઢો, હાલો.
આ તો પછી બધું ઓલું આગલું બધું ભૂલી ગયું ને, ઓલું બે દી પેલા હતું.
હા, એ બધું ભૂલી ગઈ. કાતર દઉં કે?
હા તો દે કાતર તો દે. આ તારો એમને થોડું તોરણ નીકળશે. એમને ઓલું આગલું બધું ભૂલી ગઈ ને, મેં નહોતું કરાય કામ.
હા, એ મને બે ત્રણ કામ કરી દો, પછી હું વિચારીશ કે તમને કેમ પછી રોટલા દેવા કે રોટલા ન દેવા.
માફ કરવા કે ન કરવા. રોટલા તારા ડોહા દેવા જ પડે ને, પૈણી લઈ આવ્યો તો લે બોલો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આવું છે બૈરાઓનું બધું. એમ નહીં, આમ 500 જણા લઈને તને પૈણવા આવ્યા હતા, તું એક રોટલા ન દે?
ભરાય પાણી.
એમાં તારી પરમિશન લેવાની કે આ રોટલા તું દઈશ કે નહીં દે એમ.
હા, તે રોટલા તો ઘડવા મારે પડે ને.
અને આ બૈરાવને જ કામ કરવાનું કે અમારે થોડું કરવાનું હોય તું એટલે એમાં તો હજી આ
તમને કહો, લુગડું હતું, કોરું લુગડું. તમારે બક બક બંધ કરો ને, કોરું લુગડું પડ્યું હોય ને લાવો, એટલે આ સાફ કરવું હશે.
તો હવે સમાધાનનું પાકું ને.
એ સમાધાન પછી હું વિચારીશ, વિચાર્યા વગર કઈ કહીશ નહીં.
તારી તો દિવાળી આવી ગઈ છે, દિવાળી માથે તાર ડોહો આવો અબોલા નો રખાવાના હોય. અને તું હાલ આ પોતું અને જો હાલ તને કામ કરો ઓલું બધું મુકાવીશ હું.
હા, એ તમે પછી મુકાવજો. અત્યારે મેં બે કામ સીધા કરી નાખ્યા. તોરણ કાઢો ને ઓલું કાઢો તો દિવાળીના કામ થઈ છે.
હા આને તો બહુ ઓહો કઈ એમને એમ કઈ નથી તને લઈ ગયો કઈ, હું તો એનો 500 જણા લઈને લેવા આવ્યો તને.
એટલે હું અહીંયા મને કોઈ હું એકલી નહોતી આવી, અહીંયા મને 200 જણા મૂકવા આવ્યા હતા. તમે 500 લઈને આવ્યા હતા તો મને 200 મૂકવા આવ્યા હતા.
પણ હવે તારે તને મને નાની નાની માથાકૂટો ખૂટી જ નહીં કોઈ. આપણે તો આ એનો આખા વરા આ ના લપ જ બાયું ન ખૂટે કોઈના શું છે પણ
બાવી લપ નથી ફૂટવાની, બાવીનું આજ રહેવાનું. એ લ્યો, આ બધું જો તમારી બળતરામાં બધું નીચે પડી ગયું છે. હવે આ ભેગું કોણ કરશે? ચાલો કરો, ભેગું કરો બધું. અમારે શું બધું આજ કર્યા રાખવાનું?
હા બાપા લેને ભેગું કરું, લેને ભેગું કરું.
આ ભેગું કરો બધું.
ના ઈ તું થોડીક આગળ ફેર, તને પાછી એમ થઈ મને પૈકે લાગે.
હાલો.
મજા આએગા ના ભીડો. તને પાછી એમ થઈ છે મને પૈકે લાગે લે ને બાપા.
મૂકી દે અહીંયા. આમાં એમાં નથી મૂકવાનું.
આમ થોડીક આગી તું પીધે તારે પગે હાથ અડી જાય છે. હવે તારા આમ હરત તો પૈકે લગાડે, પછી આમ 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 તો ન લગાડતી હોય તું. આ તોરણ કાઢવાનું છે,
હા, બધે તોરણ ખા.
ન કરવાનું હોય. અને આવું નાનું નાનું તો હાલતું જ. અને આ કામ બધા બાયુને જ કરવાના હોય, અમારે ન કરવાના હોય. તારું મૂળ ઠેકાણે આવે ને ત્યારે આપણે બધું કરવાનું થાય, ત્યાં સુધી નથી કરવાનું થતું. અને આવા હળી ગયેલા તોરણ તું અહીંયા
એ તોરણ સારું છે, નથી ખરાબ એ.
આવા અને પાણી જાજુ સુઈતમાં શરદી થઈ ગઈ, પછી છે દવા નથી લેવા આવતા ભેગા. અમારે તો એને
એ પાછું દિવાળીનું કામ કરવું હોય તો બધું થાય ને દવા લેવી પડે ને બધું કરવું પડે.
અમને આ લગ્ન કરે ને એને તો કોઈ દી બળતરા ખૂટી જ નહીં.
કામ થઈ ગયું, તમે ટક ટક કરતા નીચે જવા હવે.
હજી બાપા આ તોરણ કાઢવાનું બાકી છે. કોઈ ટપ ટપ નથી કરતું આમાં, કોઈ ટપ ટપ ન કરે બાપા. તમને બાયુને એમ કે તમે એમને તમને કામ આટલું આટલું કરાવીને તોય તમને વાંધો પડે. મારે તો એમાં શું કરવું ખબર નથી પડતી. આ તો સારું
એ તમારે જી કરવું હોય કરજો. મેં કીધું ને એટલું કામ કરો અને એ તોરણ લઈ જાઓ બાયણે ધોવા નાખવું હશે.
એમને કામ કરાવતી જાય છે ને પાછી વર ખાતી જાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
રીલું મંડો જોવા સાહેબ.
કોઈ બાપા રીલું નથી જતા. આ તો ઠીક છે, આ ભગવાને તમને એમને મૂછું નથી દીધી, મૂછું થોડો થોડો દીધી હોત તો તમે કેટલો પાવર કરે. બીજું કઈ ને, આ હાડીની બાયણે મૂછના કોટા આવે પેલા આંકડિયા.
એ તમે કરતા હોય કરો ને, જાઓ તમારું કામ કરો.
આ તારે આટલો પાવર કરો તો મૂછું ભગવાને દીધી હોત તો કેટલો પાવર કરે તમે?
કામ કરવા દે ને, મારો મગજ જાય છે.
તારો ત્રણ દી છે, મારો ભગવાન વયો ગયો છે. હવે આથી કેટલો કાબો જવા દેવાનો?
એ વધારે વયસા હે, હવે વયસા નીચે જાઓ.
એમને ભગવાને તમને મૂછું દીધી હોત તો કેમ હાડીની બાયણે નીકળે? હા હાલો મૂકવા જાઉં છું મિત્રો.
જાઓ ને.
જો આ બ્લોક મારો કેવો લાગ્યો પેલો, કાલ બીજો ભાગ મૂકશું આપણે અને એને મનાવશું. મનાઈએ પાર કરું, નકર દિવાળી બગડશે.